નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છે. આમ તો જોઈએ તો ઉનાળુ તલ પણ અહીંયા આવે છે અને અત્યારે વરિયાળી જે છે એ પણ ઘણી બધી છે, એટલે કે વરિયાળી અને તલ બે મોટા પ્રમાણમાં આવે છે. બીજી પરચુરણ વસ્તુ પણ આવે છે. આપણે ખાસ અત્યારે ઉનાળુ તલની હરાજી 2-3 દિવસથી જોતા હતા. વરિયાળીમાં ઘણી બધી કોમેન્ટ હતી કે ભાઈ વરિયાળીના શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, વરિયાળીમાં કેવું છે, તેના લઈને પણ આપણે વરિયાળીના બજાર ભાવને લઈને પણ ઘણીવાર આપણે કોમેન્ટ્સો આવતી, એટલે ખેડૂતો પૂછતા કે ભાઈ શું છે વરિયાળીમાં. આપણે એકવાર બતાવી દઈએ કે વરિયાળીનો કેવો બજાર ભાવ છે, પછી લાઈવ હરાજી જોઈ લઈએ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 13, 15, 16, 18, 20, 22, 24, 24, 25, 29, 38, 40, 41.
મજા મજા લાઈવ હરાજી બતાવી છે વરિયાળીની ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય. આમ જુઓ તો એકવાર સમયે આ વરિયાળી 3500 રૂપિયામાં વેચાતી હતી, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ અત્યારે બજાર ભાવ ઘણા ઠંડા છે. ઘણી બધી કોમેન્ટ્સ પણ હતી કે ભાઈ વરિયાળીના બજાર ભાવને લઈને શું છે, વરિયાળી બજાર કેવું છે, પરંતુ ઠંડા બજાર ચાલી રહ્યા છે. અને આપ પણ જો બધા લોકો જોવો છો, એક વખત મેં કહ્યું એમ આજ વરિયાળી 3500ની આજુબાજુ જે વેપાર થતો હતો એ અત્યારે એના અડધામાં થતો હશે. આપણે સૌ જાણીએ છીએ ક્વોલિટી વાઇઝ થાય, સારી ક્વોલિટી હોય તો 1700ની આજુબાજુ બજાર ભાવ થાય છે, પરંતુ 1000, 1200, 1300 એવરેજ જે ક્વોલિટીવાળી માલ જોવા મળે છે તેને લઈને આપણે લાઈવ છે. તમે પણ બધા લાઈવ મિત્રો એટલા માટે આપણે નજર રોજના સોશિયલ મીડિયા થકી જોઈએ છીએ. વરિયાળીનું બજારને લઈને પણ અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર થતા હોય છે. બજાર ભાવને લઈને પણ ખાસ આપણે લાઈવ થઈએ છીએ. અને તમે પણ બધા મિત્રો જોઈ રહ્યા છો કે વરિયાળી 1000, 1200, 1300 એવરેજ એવો બજાર ભાવ થાય છે. તમારી આજુબાજુમાં વરિયાળીનું બજાર કેવું છે, શું છે સ્થિતિ, તેને લઈને પણ આપણે ચર્ચા કરીશું. સાથે જ મેં કહ્યું એમ કે નજર રોજના સોશિયલ મીડિયામાં તમે જે જોઈ રહ્યા છો એવું વરિયાળીના બજાર ભાવને લઈને આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. લાઈવ હરાજી શું કહે છે જોઈ લઈએ.
બનાવજો, ચિઠ્ઠી લઈ ગયો ક્યાં કટે રખડતા નહીં.
1000, 1200, 1300,
1000 રૂપિયા, 1000, 1000, 1000, ઓલો બારોટ ક્યાં? 1000, 12, 1000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 11, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1200, 10, 15, 20, 25, 25, 12, 25, 26, 26માં ભાઈ શુભમ.
હાલો, સારું છે. 1226.
આ 1226 ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો, પરંતુ વરિયાળીના બજાર ઘણા ઠંડા છે. લાઈવ પણ આપણે બતાવી છે, તમે પણ બધા જોઈ રહ્યા છો મિત્રો કે વરિયાળીનો કેવો બજાર ભાવ છે. અને વરિયાળીના બજાર ભાવને લઈને પણ આપણે
હજાર હજાર હાલે ભાઈ, છે કોઈ હજારમાં? 1001, 1001, 10, 20, 40, 50, 60, 70, 80, 90,
1060 રૂપિયા મિત્રો. એટલે ઘણીવાર આપણે જોઈએ છે, મેં કીધું એમ ખેડૂતોને તલમાં પણ એવી પરિસ્થિતિ છે. એ આપણે તલની હરાજી બતાવતા હતા અને તલમાં પણ એવું જ છે કે ગયા વર્ષે છે ને મિત્રો એના કરતાં 1000 રૂપિયા ફેરે વેચાય છે. અને વરિયાળીમાં મિત્રો હજુ હમણાં એટલે કે આપણે જ્યારે પેઢી ઉઠી પહેલાંના બજાર ભાવ જોઈએ ને, એટલે જ્યારે વરિયાળીની સિઝન ચાલતી હતી, શરૂઆત થઈ હતી, ત્યારે આ જ વરિયાળીના મિત્રો 3500, 3300, 3000, 3200 જે બોલાતા હતા એ વરિયાળીના ભાવ અત્યારે મેં કીધું એમ 50% છે. એટલે કે હવે ખેડૂત મિત્રો જોયો છે ને તમે પણ આજુબાજુના વિસ્તારમાંથી છો એટલે કોમેન્ટ્સ પણ જરૂર જણાવજો, એટલે ખ્યાલ આવે.
1000 રૂપિયા, હજાર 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 હજાર, 1000 રૂપિયા પેલા, 1000, 900, 900 રૂપિયા, 900 માં ભાઈ પેન્ડિંગ કરજો પેલા. 1000 રૂપિયા.
1250 રૂપિયા વરિયાળીનો ભાવ છે. વરિયાળીનો ભાવ ક્વોલિટી આધારિત થતો હોય છે. આપ સૌ જાણો છો, ક્યાંક ને ક્યાંક વરિયાળીમાં શાઇનિંગ પણ જોવાતી હોય છે. તમામ ખેડૂતો જ્યાંથી જોડાય ને એકવાર કોમેન્ટ અચૂક જણાવજો. મેં કીધું એમ આ જ વરિયાળીના ડબલ ભાવ હતા, એટલે કે જ્યારે પેઢી ઉઠી પહેલાં આ વરિયાળીના ડબલ ભાવ હતા. અત્યારે આપણે જોઈએ છે ને સારી ક્વોલિટીને 1700 રૂપિયાની આજુબાજુ છે. જે વખતે સારી ક્વોલિટી 3500 રૂપિયાની આજુબાજુ વેચાતી હતી આ જ વર્ષમાં, અને ગયા વર્ષ કરતાં તલ મેં કીધું એમ 1000 રૂપિયા બજાર નીચું છે. તો તમે આ બજારને કઈ રીતે જુઓ છો? આ બજારના વધઘટો શેના આધારિત હોય છે? અને મેં કીધું એમ ખેડૂતોને પોતાના ખાતર, બિયારણ કે જણસીમાં આવી રીતે જો ઉત્પાદનમાં ભાવ 50% ઘટી જાય તો ખાતરમાં, ડીઝલમાં, દવામાં, બિયારણમાં, લાઇટ બિલમાં ક્યારે ભાવ ઘટશે એ તમામ ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. અને તમે પહેલી વાર જો આ ચેનલ જોતા હોય તો આ ખેડૂતોની ચેનલ છે નજર હળવદ. હળવદ વિસ્તાર આજુબાજુ ગુજરાત રાજ્યના મહત્વના સમાચારો અહીંયા જોવા મળશે, એટલે આ ચેનલને ફોલો કરવું ભૂલતા નહીં. જ્યાંથી જોતા હોય યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં અવશ્ય એકવાર ફોલો કરી દેજો. આભાર દર્શક મિત્રો. જય જવાન, જય કિસાન.